જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાયને. કેમ છો બધા? મજામાં જઈશો? તો જો આજે 7:45 જેવું થવા આવ્યું છે, હમણાં મોડું થઈ ગયું છે. અને મમ્મી જો છાશ બનાવી અને એમાંથી માખણ ઉતારે છે અને ચા બને છે પપ્પા માટે,
હેત માટે.
હેત માટે.
સીતારામ, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો?
અત્યારમાં મજામાં જ હોય બધા.
અત્યારે મજામાં જ હોય ને. હેતને ઉઠાડવાના, જાજી ઉઠાડતો એને.
હા, 7:45 વાગ્યા, ચાલો ઉઠો. હાલો, નકર મેમનો ફોન આવશે, કેમ ન થાય ભાઈ.
ટ્યુશન જવાનું છો. આંખો નથી ખુલતી એની તો. ઊભો થા ભાઈ.
આ થઈ જાવ, હાલો.
હાલો મારો દીકરો, ઊભો થા.
તો વાગી ગયો છે 1 અને અમે ત્રણેય બેસી ગયા છીએ જમવા, હું, મમ્મી ને બા. તો આજ શું બનાવ્યું જમવાનું મમ્મી?
બા હાટું સેવ ટમેટાનું શાક અને રોટલો, અને આપણા બે માટે સૂકી ચોરીનું શાક કોરું મોરું અને જીરાવાળા ભાત અને રોટલી અને મરચાં તૈરા અને અથાણા, છાશ, ભૂંગળા, બસ એટલું જ છે.
જો આ જીરા રાઈસ છે, ચોરીનું શાક છે અને બા માટે શું? સેવ ટમેટાનું શાક અને રોટલા ને રોટલી.
સેવ ટમેટા.
આવી જાવ બધા જમવા.
નાખવાની હોય, ઘીમાં વઘારવાની હોય, ઘીમાં વઘારવાની હોય, મને આવડે છે.
હા, વાંચી હોય. હા, વાંચી હોય. તો કે મને ના આવડે.
તલ, લવિંગ ને બાદિયા ને એવું બધું નાખવાનું હોય.
તો તું કે મને ન આવડે.
હું બનાવી દઈશ કાલે. ખાવી? અત્યારે ખાવી આજ?
અટાણે બનાવી તો અટાણે હા ખાય અટાણે હા.
અટાણે કરીશ.
તારે ખાવાની.
હા ભાઈ, તો બેહો ખરા.
કઈ ખાવ એમ.
કોઈ નાસ્તો કરવો છે?
તો
તો અત્યારે કરું ને ઈ કઢી.
હા.
શું બનાવવું છે?
કઢી ખીચડી બનાવવાના છે આજે.
કેવી કઢી બનાવવાની?
વ્હાઈટ ખીચડી, સફેદ ખીચડી. મારા પપ્પા
સફેદ ખીચડી નહીં, સફેદ કઢી.
ખીચડી સફેદ બનાવવાની છે અને કઢી ખીચડી બનાવવાની.
હે હે પપ્પા, એવું કીધું તમે?
એવું મેં નથી કીધું છે ખીચડી.
તો ખીચડી પીળી અને કઢી સફેદ,
એવું નથી કીધું.
હા
અરે જે કરવું હોય એ કરો.
પણ કઢી ખીચડી બનશે.
હા,
નાસ્તો નાસ્તો શું છે?
નાસ્તો પપ્પા, આજ તમને કઈ બનાવી ના દીધું, ડબરા લઈને બેહવું પડ્યું તમારે.
ખાઈ જાઓ ભાઈ, નકર
ચા બનાવી દીધો તો કે નહીં?
પી લીધો હવે કાકો.
ચા તો બનાવી દે.
તો વાંધો નહીં.
ચા નો બનાવી દે ક્યાં જાય?
નકર નક્કી ના હોય કે અમે કે તમારે પીવું હોય તો તમે બનાવી લ્યો, નકર હું નહીં બનાવી દઉં. મને તો આજે એમ કહી દીધું એટલે.
શું કીધું?
ચા તો કોઈ બનાવી.
યાદ કરતું.
તો એને પફ લેવા જવા હોય તો બેકરી ન જઈ શકે એટલી. તો મને ક્યાં ભેગી હું ના
એટલું તો આપણે કરી લેવાય ને.
20
રૂપિયા.
તો મેં એને કીધું કે હાલ ભેગી, તો કે ના.
મેં ના પાડી.
હેતને લઈ જાવ, હેતને સ્કૂલે આવ્યો હોય તો બોલાવાય નહીં.
જમવા જાવ ના ના.
તો વાગવામાં આવ્યા છે 9 અને બેસી ગયા છીએ અમે જમવા. આજે બનાવ્યું છે કઢી ખીચડી, કેમ કે આજે પપ્પાએ કીધું હતું કે વ્હાઈટ કઢી બનાવો, સ્પેશિયલ પપ્પા માટે વ્હાઈટ કઢી બનાવી છે આજે. કેવી બની પપ્પા કઢી?
જોરદાર, કાંઈ નથી ઘટે.
તો વાંધો નહીં.
ઘટે તો ખાવા વાળા ઘટે એમાં, બાકી કાંઈ નથી ઘટતું.
ખાવાવાળા એક મમ્મી ઘટે જ, કેમ કે જો મમ્મી અહીંયા હજી રોટલી બનાવે છે અમારા બધા માટે, પછી જમવા બેસશે.
રોટલી બનાવી છે ને તમારે ગરમ ખાવી હોય તો રોટલી ના બનાવી છે?
હા, એ તો તાર બનાવવી જ પડે ને. અને જો બાને આજે પૂનમ હતી એટલે એને જમવાનું નહોતું, એટલે એ સત્સંગ કરવા બેસી ગયા છે. તો જો સાંભળો સત્સંગ, આજે કયું સત્સંગ ગાય છે, કીર્તન.
બોલો સદગુરુદેવની જય, રામા પીરની જય, દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી. એ રાતડી રે ગુરુ પૂનમની રાતડી, રાતડી રે ગુરુ પૂનમની રાતડી, એ જોશું મારા સતગુરુની વાટડી રે ગુરુ પૂનમની રાતડી, જોશું મારા સતગુરુની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. ગુરુજી અમારા ચંદ્રના તેજ છે, ગુરુજી અમારા ચંદ્રના તેજ છે, અમને બનાવો આભ તારલા રે ગુરુ પૂનમની રાતડી, અમને બનાવો આભ તારલા રે ગુરુ પૂનમની રાતડી, રાતડી રે ગુરુ પૂનમની રાતડી, જોશું મારા સતગુરુની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. ગુરુજી અમારા આભના તારલા, ગુરુજી અમારા મંદિરની મૂર્તિ, અમને બનાવો તેના ભક્તો રે ગુરુ પૂનમની રાતડી, અમને બનાવો તેના ભક્તો રે ગુરુ પૂનમની રાતડી, રાતડી રે ગુરુ પૂનમની રાતડી. જઉં છું મારા સદગુરુની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. ગુરુજી અમારા જમનાના નીર છે, ગુરુજી અમારા જમનાના નીર છે, અમને બનાવો જલ માછલી રે ગુરુ પૂનમની રાતડી.
હાલો, અમે નવરા થઈ ગયા છીએ, 10 વાગી ગયા છીએ. એટલે મારી બેનપણી છે ને કેટલો ટાઈમ થયા કહેતી હતી કે બેસવા હાલો, બેસવા હાલો. તો આજે હવે એનો ટાઈમ થઈ ગયો અને મુહૂર્ત આવી ગયું એટલે અમે જાય છીએ. અને હાલો બધા જોવો, અમે એની ઘરે જઈએ અને કેવો રંગ જામે.
જો આ બે બેનપણી કેટલા દિવસે ભેગી થઈ ને એટલે વાતું ખૂટતી નથી. જો એને આ ખરીદી ને કરી ને એ બધું બતાવે છે.
ક્રિષ્નામાં હે ને ઓલા નંબરે મને દીધા હે તો એવી કે સાઈઝ મોટી આવે ને સારું કાપડ હોય ને તો લો, ભલે પૈસા પડે પણ કે
એને અહીંયા હું સરસ.
તો જો આ રાજ છે ને તબલા વગાડતા શીખે છે. તો અને શું એના સ્કૂલમાં કંઈક નંબર આવ્યો હતો નહીં? આખા જામનગર જિલ્લામાં પહેલો નંબર આવ્યો હતો. તો જો અત્યારે એ સંભળાવશે આપણને તબલા વગાડીને. જોઈ તૈયારી કરે છે અહીંયા વગાડવાની. શું જોઈ?
સર્ટિફિકેટ.
હા, જોઈને સર્ટિફિકેટ આવ્યું હતું.
આખા જામનગરમાં પહેલો નંબર આવ્યો હતો ને?
હા.
સ્કૂલમાં.
તો વગાડી દે એકાદું.
આ ઈ જ હતી. હવે ભાંગડા. હવે આના પછી ચલતી.
બસ, હવે કઈ હોય દાખલા વગાડી દે હવે.
આવે મારી રમવા. વાહ.
હા, મસ્ત વાગ્યું હો.
વાહ રાજ વાહ.
લે લે પાઈ બંધ.
વાહ.
વાહ, મસ્ત વગાડ્યું હો.
આ બહુ મોટું છે આ. નાનું મસ્ત.
હવે શું વગાડો?
કેરવા તાલ.
પછી હવે?
હવે
ભેગું ગાવાનું ન હોય?
ગાતા એને પછી આવડતું હોય મને. હવે સરકારી.
તારે શીખે.
ગાવા વાળા બીજા હોય, તબલા વાળા અલગ હોય. પૂરું. જો સારું એવું વગાડે છે રાજ, હજી તો શીખવા જાય પણ સારું વગાડ્યું, મજા આવી. તમને બધાયને મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો જરાક, કેવું લાગ્યું એ. અને ક્યાંથી શીખવું તે રાજ?
સ્કૂલમાં, મોદી સ્કૂલમાં શીખવાડે.
સ્કૂલમાં શીખવાડે?
મ્યુઝિકના ક્લાસમાં.
હા, સરસ લ્યો.
હવે ક્લાસ કરવા છે ને તાર કઈ જગ્યાએ?
પંચેશ્વર ટાવર આગળ.
આ તો તબલા તાત્કાલિક લઈ દીધા તાર પપ્પાએ. વાહ.
નંબર આવ્યો તો.
નંબર આવ્યો એટલે લઈ જ દે ને કા.
કેમેરો લીધો, તબલા લીધા, કેરમ લીધી, બોર્ડ લીધો.
બધો બધાય.
એની ચેનલ છે ને તારે, શું નામ છે ચેનલ?
રાજ મ્યુઝિક ઓફિશિયલ 7.
હા, એમાં એ તબલા વગાડે ને એના વિડીયો મૂકે છે. જેને મજા આવતી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દક્ષા ભાભી આ મિલ્ક શેક બનાવ્યો જમવા માટે, તો હાલો બધા મિલ્ક શેક પીવા જો. રમી લીધી ગેમ એ?
હા.
ઈ અહીંયા આવ્યો ને ત્યારનો ગેમ જ રમે છે ફોન લઈને. હવે લગભગ નેટ પૂરું થઈ ગયું એટલે મૂકી દીધો હશે નહીં?
છોકરું ન બદલાય કરી શકે. મેં તમે ગાડી લીધી તે મેં કીધું તું.
આનો કોર્સ આખો હોય આમ.
હા, ઓળખી એમાં તો એ તો નથી આવડતું, એને એમાં કઈ
આવડતું નથી. લાગે હારું, પણ આપણને આવડતું નથી. આમાં શું થાય? રાજને આવડે, એને વગાડ્યા.
રાજે સરસ વગાડ્યા હો.
તાર વગાડ, ટ્રાય તો કર.
મેં જો.
કેવું આવડે?
બસ હવે.
મોઢું કર. આવડી ગયું, આવડી ગયું. બસ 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 બસ, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
એમ કેતા હતા.
જો મારી ને હેતની સ્કૂલ છે, શ્રીનંદન સ્કૂલ. મારે તો હા, એ તે અહીંયા આવે છે ને હું આવતી એમ. બહુ યાદ આવે સ્કૂલ. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને રાજે જે તબલા વગાડ્યા એ તમને ગમ્યા હોય તો કમેન્ટમાં જણાવી દેજો અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.